વિધાનસભા સત્રના ત્રીજા દિવસે કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે સ્માર્ટ મીટરના મુદ્દે પ્રશ્ન પૂછ્યો હતો, જેમાં સરકારે જવાબ આપ્યો કે મીટર લગાવવા ફરજિયાત છે, પરંતુ કયા નિયમ હેઠળ ફરજિયાત છે તેનો કોઈ જવાબ ન હતો આપ્યો. જેને પગલે કિરીટ પટેલે જણાવ્યું હતું કે સાદા અને સ્માર્ટ મીટરના બિલમાં તફાવત જોવા મળે છે, જ્યારે સ્માર્ટ મીટરનું બિલ વધુ આવે છે. જ્યારે સરકારે મોટા જથ્થામાં smartmeter ખરીદી લીધા છે અને તે લગાવી સરકાર લોકોને આર્થિક નુકસાન કરી રહી છે, જેને પગલે લોકોમાં ભારે વિરોધ ઉઠી રહ્યો છે, છતાં સરકાર smartmeter લગાવી રહી છે.
ગુજરાત વિધાનસભાની અંદર વીજ ગ્રાહકો માટે smartmeter લગાવવા માટેનો જે પ્રશ્ન પૂછ્યો હતો, એ પ્રશ્નની અંદર રાજ્ય સરકારે જવાબ આપ્યો છે કે આ મીટર લગાવવા ફરજિયાત છે, પરંતુ કયા નિયમના આધારે ફરજિયાત છે? અને જવાબની અંદર સ્પષ્ટ લખ્યું છે કે જૂના મીટરો, સાદા મીટરો અને સ્માર્ટ મીટરનું કામગીરી એક સમાન છે અને કોઈપણ વ્યક્તિએ માહિતી લેવી હોય તો એને સ્માર્ટ મીટરની અંદરના મોબાઈલની અંદર મળી જાય છે. આ જવાબ યોગ્ય એટલા માટે નથી કે આની અંદર કોઈ માહિતી લેવાની જ હોય નહીં. સાદું મીટર હોય કે smartmeter હોય, સાદા મીટરની અંદર પણ તમે કેટલા યુનિટ ભર્યા એ યુનિટ બતાવતા જ હોય છે અને યુનિટનો ભાવ પણ નક્કી હોય. એટલે મને લાગે છે કે જો smartmeter અને સાદા મીટરની કામગીરી સમાન હોત તો જે જે જગ્યાએ smartmeter લગાવવામાં આવ્યા ત્યાંના વીજ બિલ અને સાદા વીજ બિલની અંદર મોટો તફાવત હતો. જો લોકોની અંદર અસંતોષ ના હોત તો મને લાગે છે કે લોકોએ smartmeter લગાવવા દીધા હોત, વિરોધ ના કર્યો હોત. પરંતુ smartmeter લગાવવાના સાથે લોકો સાથે જે છેતરપિંડી થઈ રહી છે અને સરકારે કરોડો રૂપિયાના smartmeter કોઈ પણ પ્રકારના આયોજન વિના ખરીદી લીધા છે, સ્ટોક કરી દીધો છે, એ સરકારની ભૂલ છે અને સરકારની ભૂલ એ સાચવવા માટે આ તંત્ર દ્વારા લોકોને smartmeter એ લગાવી દેવામાં આવે છે અને લોકોની સાથે આર્થિક રીતે છેતરપિંડી કરવામાં આવે છે.